સામે અંબાજી મંદિર ટ્રસ્ટની શ્રદ્ધાળુઓ માટે વિશેષ વ્યવસ્થા અંબાજી ખાતે આવતા દર્શનાર્થીઓ એક ગરમીથી બચવા માટે વિશેષ તકેદારી રાખવી જિલ્લા વહીવટી તંત્રનો નિર્દેશ ઉનાળાની કારણે ગરમીમાં સાયલન્ટ ડિઝાસ્ટર હીટવેવથી માનવ જીવન ખૂબ જ પ્રભાવિત થાય છે ઉનાળામાં હીટવેવની સંભવિત અસરોને નિવારી રક્ષણ મળી શકાય તે માટે રાજ્ય સરકાર દ્વારા નાગરિકો માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ છે મંદિર મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓને આરામદાયક અને ગરમીથી બચવા માટે ખાસ વ્યવસ્થા ઉભી કરાઈ છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે ઉનાળાની ગરમીમાં હીટવેવની અસર દેખાઈ રહી છે ત્યારે અંબાજી મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા ઉભી કરાઈ છે મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી પ્રવેશ દ્વાર અને મંદિર સહિતના એરિયામાં વિશેષ વ્યવસ્થા ઉભી કરાઈ છે યાત્રાઓને ગરમીથી રાહત આપવા માટે પીવાના ઠંડા પાણી ઠંડી છાશ વોટર અને એર કુલર મંડપ અને વોટર સ્પ્રિંકલ ફુવારા સહિતની વ્યવસ્થા ઉભી કરાઈ છે અંબાજી ખાતે આવતા શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટેનું આયોજન કરાયું છે જિલ્લા કલેક્ટર શ્રી અંબાજી ખાતે આવતા દર્શનાર્થીઓને ગરમીથી બચવા માટે વિશેષ તકેદારી રાખવા જણાવ્યું ખાસ કરી ગરમીના કારણે તબિયત ન બગડે તે માટે છાયામાં રહેવું પૂરતું પાણી પીતા રહેવું અને જરૂર પડે ત્યારે તાત્કાલિક મંદિર સ્ટાફ અથવા મેડિકલ સેન્ટરનો સંપર્ક કરવા જણાવ્યું રાજસ્થાન ઉદયપુરથી અંબાજી મંદિર ખાતે આવેલા શ્રદ્ધાળુ સિદ્ધાર્થ જોશીએ જણાવ્યું કે ગરમીના સમયમાં મંદિર ખાતે ઉભી કરાયેલી સુવિધાઓથી અભિભૂત છું શ્રદ્ધાળુઓને ધ્યાને રાખી આરામદાયક સુવિધા ઉભી કરાય છે નડિયાદના રામપુર ગામથી અંબાજી મંદિર ખાતે આવેલ શ્રદ્ધાળુ શોભનાબેન પટેલે જણાવ્યું કે સખત ગરમીમાં હી ઠંડુ પાણી છાશ જમવાનું મંડપ અને કુલર સાઇટની સુવિધા મળી છે જે માટે તંત્રનો આભાર વ્યક્ત કરીએ છે અંબાજી ટ્રસ્ટ દ્વારા જે સુવિધા ઉભી કરાઈ છે તે માટે તેઓ આભાર વ્યક્ત કરે છે રાજ્યના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે રાજ્યમાં ઉનાળાની ગરમીનો પારો હાઈ જઈ રહ્યો છે ત્યારે અંબાજી આવતા શ્રદ્ધાળુઓ મંદિર ટ્રસ્ટ અને તંત્રનો આભાર વ્યક્ત કરે છે અમે છે તે નડિયાદ તાલુકામાંથી આવ્યા છે રામપુર ગામથી મારું નામ શોભનાબેન પટેલ છે અમે અંબાજી મંદિરમાં આવ્યા અમને આ મંડપોનો છાયડો નીચે પાથરેલા પટ્ટાઓ ઠંડી છાશ આપે છે ઠંડુ પાણી આપે છે કુલરની સર્વિસ છે આ બધી જે અંબાજી ટ્રસ્ટ આપે છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આટલી સખત ગરમીમાં કે જેને આવવાની પણ ઈચ્છા ના થાય એવા ટાઈમે અહીં આગળ અમને શીતળ છાયા મળે છે અને આ ફુવારાઓ ઠંડા કે જેથી અમને બહુ જ ઠંડક આપે છે તો અંબાજી મંડળ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ जय अम्बे जय अम्बे नमस्ते जय अम्बे मेरा नाम सिद्धार्थ जोशी है मैं राजस्थान उदयपुर का रहने वाला हूँ यहाँ पर आज आया था मैं गुजरात अम्बे माता का मंदिर जो कि अम्बाजी में स्थित है मैं मेरे भाई वगैरह सब हम लोग यहाँ पे दर्शन के लिए आए थे काफ़ी अच्छी व्यवस्था रखी है जिस हिसाब से अम्बाजी ट्रस्ट की व्यवस्था है इस गर्मी के मौसम में यानी कि मतलब मंडप लगाना वाटर स्प्रिंकल की सेवाएं जिस तरह से एयर कूलर वगैरह जिस तरह से प्रोवाइड किए गए काफ़ी बेटर बहुत सही तरह की फैसिलिटीज उन्होंने प्रोवाइड किया उन्होंने ट्राई किया है कि ये गर्मी के सीजन में लोगों को कम से कम तकलीफ देने का काम मतलब जो किया है उन्होंने बहुत सही किया है और आगे भी कहना चाहूँगा कि बहुत ही अच्छा काम है अंबाजी ट्रस्ट का तो आप सब आए विजिट करें अंबाजी माताजी का टेम्पल बोलो अम्बे मात की जय धन्यवाद सौ ने जय अंबे अत्य खास कर दिखाई रही है ત્યારે અંબાજી મંદિરે આવતા કોઈપણ ભક્તોને શ્રદ્ધાળુઓને વેવની જે અસર છે એ નિવારી શકાય એના માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર મંદિર પરિસર છે એમાં મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત આઠ કરતાં વધારે જગ્યાએ ઠંડા પાણી મળી શકે તે માટે વોટર કુલર સમગ્ર જે દર્શનપથ છે તેમાં વિશેષ એર કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આ ઉપરાંત બપોરના સમયે માઈ ભક્તો માટે ઠંડી છાસનું વિતરણ પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે તથા સમગ્ર જે દર્શનપદ છે અને મંદિર પરિસર છે એમાં વિશેષ વોટર સ્પ્રિન્કલિંગ દ્વારા પણ પાણીનો છંટકાવ કરી ઠંડક રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે આમ મંદિર ટ્રસ્ટ દ્વારા કોઈપણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ આ ગરમીના સમયમાં ના પડે તેવું વિશેષ આયોજન થયું છે તથા જિલ્લા વહીવટીતંત્ર વતી અને મંદિર ટ્રસ્ટ વતી ઉનાળાના જે આ હીટવેવનો સમયગાળો છે એમાં અંબાજી મંદિરે આવતા તમામ શ્રદ્ધાળુઓને વિશેષ તકેદારી રાખવા માટે હું વિનંતી કરું છું ખાસ કરીને ગરમી તથા તડકામાં લાંબો સમય ઊભા ના રહીએ છાયડામાં ઊભા રહીએ વારંવાર પાણી પીએ અને જો મંદિરમાં કોઈપણ જાતની મુશ્કેલી જણાય તો ત્યાંના જે સ્થાનિક તંત્ર છે તેનો અથવા